ચૂંટણી દરમિયાન તો રાજનેતાઓ ધર્મના નામે વોટ માંગતા હોય છે, રાજનીતિ પણ કરતા હોય છે, પરંતુ હવે ધર્મના નામે ધારાસભ્ય લોકોને જાહેરમાં કઈ રીતે ધમકીઓ આપી રહ્યા છે તેની વાત કરીશું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું jayant dafda. છેલ્લા કેટલાક વર્ષોથી નવરાત્રી દરમિયાન ખેલૈયાઓને તિલક કરવાનો જાણે કે ટ્રેન્ડ શરૂ થઈ ગયો હોય તે પ્રકારે ફરજિયાતપણે કેટલાક આયોજકો તિલક સાથે ગરબામાં એન્ટ્રી આપતા હોય છે, તો વીએચપી અને બજરંગ દળ પણ ગરબા સ્થળે જઈને ખેલૈયાઓને તિલક કરતા હોય છે અને જો કોઈ તિલક કરવાનો ઇનકાર કરે તો વિવાદ પણ સર્જાતો હોય છે. પરંતુ હવે ધર્મના નામે રાજનીતિ કરતા રાજનેતાઓને પણ એક નવો મુદ્દો મળી ગયો હોય તે પ્રકારે નિવેદનબાજી કરી રહ્યા છે. વાત છે વડોદરાની, જ્યાં નવલખી મેદાનમાં આયોજિત વડોદરા નવરાત્રી ફેસ્ટિવલમાં યુવાનોને તિલક કરીને પ્રવેશ અપાયો હતો. આ મુદ્દે ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતાએ પણ કહ્યું કે તિલક વગરનો કોઈ પણ યુવાન દેખાય તો તેને ઉચકીને બહાર કાઢી નાખો. જુઓ આ ધારાસભ્ય કઈ પ્રકારે ખુલ્લેઆમ દાદાગીરી કરી રહ્યા હતા.
નગરપાલિકાના પ્રમુખ બિરેનભાઈ જે આયોજકોમાં છે, પણ તિલક કરવાનું એમને શરમ આવે છે, કારણ કે મવડી બાગોડ બાજુ વધારે જતા હશે. જેમ પુરાણી સ્વામીએ કહ્યું, આપણે ઘઉં બનવું છે, કાંકરા નથી બનવું, અને જેને કાંકરા બનવું હોય એને ઉકાળીને ફેંકી દેવા પડે. અહીંયા આપણામાં તો ચાંદલા કરીને આવો, તિલક કરીને આવો. દર્ભાવતીથી શરૂ થયેલા એ મુવમેન્ટ સમગ્ર ગુજરાતમાં ચાલી રહી છે. આજે નવલખીમાં વીએનએમ ના ગરબા, ક્રેડાઈના ગરબા, એના પર બોર્ડ મારવામાં આવે છે નો તિલકની એન્ટ્રી. ત્યારે અહીંયા તો આયોજકો જ તિલક કરવામાં શરમ અનુભવતા હોય એવો અનુભવ છે. અત્યારે કરો નહીં તો જે તે 15 મિનિટ પછી જે કોઈ તિલક વગરના હોય મહેરબાની કરીને ગ્રાઉન્ડની બહાર જજો. કોઈને અપમાન લાગે તો એ અપમાન સહન કરજો. ગાળ દેવી હોય તો મને ગાળ દેજો, બહાર જઈને કહેજો કે આ ધારાસભ્ય ખરાબ છે, પણ આપણે આપણા ધર્મમાં શરમાઈએ તો કેવી રીતે ચાલશે?
જો બધા કાંકરાઓને ઘઉં બનાવવા નીકળ્યા છે મહારાજ. મહેરબાની કરીને કોઈ રાજાપાટમાં ના આવતા. ગમે તેવો ચમરબંધી હશે, રાજાપાટમાં હશે તો કાઢી મૂકવાનું. આ સિક્યુરિટીને પણ કહું છું, કોઈની શરમ ભરવાની નહીં, નહીં તો શરમ ભરશો તો તમને અમારે કાઢી મૂકવા પડશે. સિક્યુરિટીને કહું છું અને ઝાલા સાહેબને કહું છું કે ખાનગી ડ્રેસમાં તમારો સ્ટાફ અહીંયા ફરતો રાખજો. જેમ વડોદરામાં સી ટીમની બહેનો ફરે છે એવી બહેનો પણ અંદર ચણિયાચોળીમાં ગરબે ફરે અને આવા કોઈ પણ તત્વો દેખાય તો બહાર કાઢે. સાથે સાથે જ સિક્યુરિટીને કહું છું ને પોલીસને પણ કહું છું કે તિલક વગરનો કોઈ યુવાન દેખાય તો એને પણ ઉંચકીને બહાર કાઢજો. સ્પષ્ટ કે ભાઈ અહીંયાથી નિયમ બન્યો હોય, આખું ગુજરાત એને માન આપતું હોય અને આપણે નિયમ બનાવનારા જ માન ના આપીએ તો કઈ રીતે ચાલશે?
વીએનએફમાં નવરાત્રિના પ્રથમ દિવસે આવેલા યુવાનોને તિલક કર્યા બાદ જ પ્રવેશ આપવામાં આવ્યો હતો. આ દરમિયાન ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતાએ પણ નો તિલક નો એન્ટ્રી બાબતે નિવેદન આપ્યું અને તેઓએ કહ્યું કે તિલક વગરનો કોઈ પણ યુવાન દેખાય તો તેને ઉચકીને બહાર મૂકી દો. અહીંયાથી જે નિયમો બન્યા છે તેનું આખું ગુજરાત માન આપતું હોય તો અહીંયા નિયમ બનાવનાર જ પાલન ન કરે તે કેમ ચાલે? તેમણે આયોજકોને પણ આડે હાથ લેતા કહ્યું કે આયોજકો તિલક કરવામાં શરમ અનુભવતા હોય છે. સાથે જ તેમણે કહ્યું કે અત્યારે જ તિલક કરો, નહીં તો 15 મિનિટ બાદ જો કોઈ તિલક વગરના હોય તે મેદાનની બહાર જતા રહેજો અને કોઈને અપમાન લાગે તો અપમાન સહન કરી લેજો અને મને ગાળ દેવી હોય તો ગાળ પણ દઈ દેજો, પણ ધર્મમાં શરમાઈશું તે કેમનું ચાલશે? આમ ધારાસભ્યએ ખુલ્લેઆમ દાદાગીરી કરીને ચેતવણી આપી દીધી હતી. અત્યારે જે પ્રકારે નેતાઓ નિવેદન આપી રહ્યા છે, હિન્દુ સંગઠનો તિલક કરવા પહોંચી રહ્યા છે, તમને શું લાગે છે કે ગરબા રમવા કે તહેવારની ઉજવણી કરવામાં કપાળ પર તિલક હોવાથી કે ન હોવાથી શું કોઈ ફરક પડતો હશે ખરી? કોમેન્ટ બોક્સમાં તમારો અભિપ્રાય જરૂરથી જણાવજો. વધુ સમાચારો સાથે ફરી મળીશું, ત્યાં સુધી Navajivan News સાથે જોડાયેલા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.